ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીએ કચ્છ જિલ્લાની મુલાકાત દરમિયાન આજે ખડીરબેટ સ્થિત પાંચ હજાર વર્ષ જૂની સભ્યતાના મહાનગર ધોળાવીરાની મુલાકાત લીધી હતી અહીં તેમણે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની મુલાકાત લઈને પ્રાચીન માનવ સભ્યતાના તબક્કાવાર વિકાસ તેમજ શ્રેષ્ઠ નગર આયોજન વિશે ઊંડાણપૂર્વક જાણકારી મેળવી હતી રાષ્ટ્રપતિ શ્રીને ભારતીય પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર જનરલ શ્રી સિંહ રાવતે વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા વિશે વિસ્તૃત જાણકારી આપીને પ્રાચીન માનવ સભ્યતા વિશે અવગત કર્યા હતા રાષ્ટ્રપતિશ્રીએ મુલાકાત દરમિયાન હડપ્પન સંસ્કૃતિ રહેણી કરણી મહાનગરમાં સંગ્રહ તથા નિકાલની અદભૂત વ્યવસ્થા તેમજ વિશાળ દિવાલો વિશે વિગતવાર માહિતી મેળવી હતી આ તકે પ્રાચીન મણકા બનાવવાની ફેક્ટરી સુઆયોજિત પગથિયાવાળી વાવ અપર ટાઉન મિડલ ટાઉન અને લોઅર ટાઉન વગેરે જઈને તેઓ અભિભૂત થયા હતા ભારતીય પુરાતત્વ મંત્રાલય દ્વારા ધોરાવીરા સાઇટના ઉત્ખનન દરમિયાન મળેલા વિવિધ પાસાઓ માટીના વાસણો અવશેષો તાંબાની વિવિધ વસ્તુઓ તોલમાપની વસ્તુઓ પથ્થરના આભૂષણોનું નિદર્શન રાષ્ટ્રપતિ શ્રી સમક્ષ કરવામાં આવ્યું હતું મુલાકાતના અંતમાં રાષ્ટ્રપતિ શ્રીએ ધોરાવીરા વર્લ્ડ હેરિટેજ સાઇટના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું આ તકે ઉપસ્થિત શ્રી આચાર્ય દેવવ્રતજી તથા કચ્છના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોડા પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમાળ અને ભારતીય પુરાતત્વ વિભાગના રાજકોટ સર્કલના અધીક્ષક શ્રી ગુંજન શ્રીવાસ્તવ સાથે જોડાયા હતા